પાણીપુરીની લિજ્જત માણવી તમને મોંઘી પડી શકે છે. જી હા, Anand શહેરમાં Zee ચોવીસ કલાકે Reality Check કર્યું. Panipuri બનાવવાના સ્થળ પર ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. શહેરના સી કોડ તલાવડી નજીક રિયાલિટી ચેક કરવામાં આવ્યું. વારંવાર એકને એક તેલમાં તળી રહ્યા છે પૂરીઓ. સલાટિયા રોડ પર આશાનગરમાં ચોંકાવનારા દ્રશ્યો. બટાકા બાફવાનું વાસણ જ ગંદી હાલતમાં જોવા મળ્યું હતું. સ્વાસ્થ્ય જોખમમાં મુકાય તેવી બટાકાની ગુણવત્તા હતી. પાયોનિયર હાઈસ્કૂલ પાસે લારી ધારક ધારકોની મુલાકાત લેવામાં આવી. મસાલો બનાવવા સમયે હેન્ડ ગ્લોવ્સ ન પહેરતા હોવાનો પણ ખુલાસો થયો છે.
આવે તો પહેરીએ છીએ એવું. કોઈક કે કસ્ટમર કે તો તમે પહેરી લઈએ છીએ અને કોઈક નાનું પહેરી રાખે છે એવું.
પણ જો કસ્ટમર ના કે તો હેન્ડ ગ્લોવ્સ નથી પહેરવાના?
ના, પહેરીએ છીએ તો બી પહેરીએ છીએ, ના નહીં.
અત્યારે અમે જોયું કે તમે બધા
અત્યારે તમે જોયું એટલે એટલે પહેરી લીધા અમે. કોઈક કે અત્યારે જો અમે તો મસાલો બસાલો બનાવીએ તો ઉતારીને મૂકી દઈએ, નાખી દઈએ.
Anand મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકમાં અત્યારે હાલમાં રોડ સાઈડ પર જે લોકો ખુલ્લામાં ખાણીપીણીનો વ્યવસાય કરે છે એ લોકોને ઓલરેડી પહેલેથી સૂચના આપવામાં આવી છે કે એ લોકો રસ્તા ઉપર આ ધંધો ના કરે, કારણ કે જેનાથી ટ્રાફિકને પણ અવરોધાય છે અને ફૂડમાં પણ કન્ટામિનેશન થવાના ચાન્સીસ રહે છે. એટલે જ્યાં પણ ખાણીપીણીની લારીઓ જે ચાલતી હોય એ લોકોને સ્વચ્છતાના માપદંડો જાળવવા અને એ પ્રમાણે કામ કરવા માટે પૂરતી અત્યારથી તાકીદ કરવામાં આવી છે. અત્યારથી આરોગ્ય વિભાગ હસ્તકની ટીમો પણ એમને રૂબરૂ સ્થળ ઉપર જઈ અને માર્ગદર્શન આપે છે કે કેવી રીતે કામ કરવું અને સ્વચ્છતા જાળવવી, જેથી કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે કોઈ ચેડા ના થાય.
આ પાણીપુરી મારી નાખશે. પાણીપુરીની સાથે આપ જે બટાકા ખાઓ છો તે બટાકા કેવા હોય છે, કેવી જગ્યાએ તેને બાફવામાં આવે છે. Zee ચોવીસ કલાકની ટીમ આપને પહોંચ બતાવી રહી છે કે આ જે તપેલું છે, આ તપેલાની અંદર બટાકા બાફવામાં આવે છે. આપ જોઈ શકો છો આ તપેલાની સ્થિતિ કેવી છે, હાલત કેવી છે. આસપાસમાં ગંદકી છે અને અહીંયા ભઠ્ઠી બનાવેલી છે. આ ભઠ્ઠીની ઉપર જે બટાકા બાફવામાં આવે છે. આપ જોઈ શકો છો કે આ તપેલાની કેવી સ્થિતિ છે. આવા ગંદા તપેલાની અંદર આ બટાકા બાફવામાં આવશે. આપ તપેલાનું ઢાંકણ પણ જોઈ શકો છો, કેટલું કારું અને ગંદુ થઈ ગયેલું છે. તેની અંદર આ બટાકા બાફવામાં આવે છે. ત્યારે આ સ્થળે જે બટાકા બાફેલા છે, બટાકા ખાધા પછી લોકોના સ્વાસ્થ્ય પર શું અસર થશે તે વિચારવું રહ્યું.